પટેલના અધ્યક્ષસ્થાને olpad તાલુકા પંચાયત કચેરી ખાતે જળસંચય કાર્યોની પ્રગતિની સમીક્ષા બેઠક મળી હતી. આ બેઠકમાં મંત્રી મુકેશ પટેલે જણાવ્યું હતું કે સુરત શહેર સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ચોમાસામાં મેઘરાજાની મહેર રહે છે, પરંતુ આ વરસાદી પાણી નદી નાળા મારફતે દરિયામાં નિરર્થક વહી જાય છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કેચ the rain અભિયાન હેઠળ જન આંદોલન થકી દેશવાસીઓને વધુમાં વધુ જળ સંચય કરવાનું આહવાન કર્યું છે. જેના અનુસંધાને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના માર્ગદર્શન હેઠળ સમગ્ર દેશમાં વોટર હાર્વેસ્ટિંગનું અભિયાન તેજ ગતિએ આગળ વધી રહ્યું છે. ત્યારે olpad તાલુકાના 105 ગામોમાં સરકારી જગ્યા, સરકારી સ્કૂલો, ગ્રામ પંચાયતની જગ્યા, ઔદ્યોગિક એકમોમાં જ્યાં વરસાદી પાણી ભરાય છે તેવી જગ્યાનું સર્વે કરી વધુમાં વધુ ભૂગર્ભ રિચાર્જ સ્ટ્રક્ચર બનાવવા અનુરોધ કર્યો હતો. પાણી પુરવઠા મંત્રીએ કહ્યું કે ઓલપાડના દરેક ગામમાં સાંસદ ધારાસભ્યોની ગ્રાન્ટ, ઔદ્યોગિક કંપનીઓના સીએસઆર ફંડ તેમજ જિલ્લા તાલુકા પંચાયતના સ્વભંડોળમાંથી દરેક ગામમાં 100થી વધુ વોટર રિચાર્જ સ્ટ્રક્ચર એક મહિનામાં તૈયાર કરવાનો લક્ષ્યાંક આપ્યો હતો.
મુકેશભાઈ, આજનો જે મીટિંગ હતી.
સમગ્ર દેશની અંદર મોદી સાહેબનું અભિયાન કેચ the rain, એ અભિયાન જળશક્તિ મંત્રાલયના કેબિનેટ મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબે સમગ્ર દેશની જનતાને સાથે રાખીને એક જન આંદોલન બનાવી દીધું છે. ત્યારે 195 olpad વિધાનસભાની અંદર અમે 10,000 વોટર રિચાર્જિંગ કરવાનું કામ નક્કી કર્યું છે. એમાં સાંસદ સભ્યની ગ્રાન્ટ, ધારાસભ્યની ગ્રાન્ટ, કંપનીના સીએસઆર ફંડ, તાલુકા પંચાયતની સ્વભંડોળ, જિલ્લા પંચાયતના સ્વભંડોળમાંથી આ કામ કરવાનું જ્યારે નક્કી કર્યું હોય ત્યારે દરેક ગામની અંદર કઈ કઈ જગ્યાએ ક્યાં ક્યાં વોટર rain હાર્વેસ્ટિંગના કામ કરવા જેવા છે એનું સર્વે કરીને આજે તલાટીશ્રી, સરપંચશ્રી તથા આગેવાન જોડે આજે મિટિંગ રાખવામાં આવી હતી. જે જે ગામમાં જ્યાં જ્યાં વધારે વોટર rain હાર્વેસ્ટિંગના કામ કરવા જેવા છે એના માટેની પણ આજે અમે સૂચના આપી છે. જે કાંઠા વિસ્તાર છે, olpad તાલુકાની તાસીર એવી છે કે સમગ્ર પાણી દરિયામાં વહી જાય છે, પરંતુ દેશના વડાપ્રધાન મોદી સાહેબનું લક્ષ્ય છે ગામનું પાણી ગામમાં, ખેતરનું પાણી ખેતરમાં, દરિયામાં પાણી ના વહી જાય એના માટે જે દરિયા કિનારાના કાંઠા વિસ્તારના જે 28 ગામો છે એ 28 ગામોની અંદર સૌથી વધુમાં વધુ rain હાર્વેસ્ટિંગના કામ થાય એના માટે અમે લક્ષ્યાંક સોંપવામાં આવ્યો છે. આ કામ એક માસની અંદર તમામ કામ પરિપૂર્ણ કરવામાં આવશે.
olpad તાલુકામાં 10,000થી વધુ વોટર રિચાર્જિંગ સ્ટ્રક્ચર એક મહિનામાં જ બનાવવા સૌને સૂચન કર્યું હતું. સાથે ગામનું પાણી ગામમાં અને ખેતરનું પાણી ખેતરમાં રહે તે માટે olpad તાલુકાના દરિયાકાંઠાના 28 ગામોમાં વોટર હાર્વેસ્ટિંગના વધુમાં વધુ સ્ટ્રક્ચર તૈયાર કરવામાં આવશે એમ જણાવી દરિયામાં વહી જતા વરસાદના પાણીને ભૂગર્ભમાં રિચાર્જ કરવા સૌને પ્રેરિત કર્યા હતા. જળસંચય.